કેરળમાં એક 14 વર્ષના બાળકનું તળાવમાં ગંદા પાણીમાં નહાવાને કારણે મોત થઈ ગયું. અમીબાના કારણે થતા મગજના સંક્રમણને કારણે બાળકનું મોત થયું. મળતી માહિતી મુજબ માસૂમ બાળક જ્યારે તળાવમાં નહાઈ રહ્યો હતો ત્યારે તેના નાકમાંથી અમીબા તેના શરીરમાં પ્રવેશી ગયો. બાળકના મગજમાં અમીબાનું સંક્રમણ ફેલાઈ ગયું. કોઝિકોડની ખાનગી હોસ્પિટલમાં સારવાર દરમિયાન બાળકનું મોત થઈ ગયું. તબીબોએ માહિતી આપી કે બાળકનું મૃત્યુ બ્રેન ઇન્ફેક્શનને કારણે થઈ ગયું. કેરળ રાજ્યના આરોગ્ય વિભાગે ગુરુવારે જણાવ્યું કે મૃદુલનું બુધવારે રાત્રે 11:20 વાગ્યે મૃત્યુ થઈ ગયું. આ ખતરનાક અમીબાનું નામ નેગલેરિયા ફાઉલેરી છે. તેને બોલચાલની ભાષામાં બ્રેઇન ઇટિંગ અમીબા પણ કહેવામાં આવે છે. તબીબી ભાષામાં આ અમીબાને પ્રાઇમરી એમેબિક મેનિંગોએન્સેફાલિટિસ કહેવામાં આવે છે. સૌથી ગંભીર બાબત એ છે કે કેરળમાં છેલ્લા 2 મહિનામાં એમેબિક મેનિંગોએન્સેફાલિટિસના કારણે આ ત્રીજું મૃત્યુ છે. ત્રણ કેસ સામે આવ્યા બાદ રાજ્ય સરકાર પણ એલર્ટ થઈ ગઈ છે. આ પહેલા 21 મેના રોજ મલપ્પુરમની 5 વર્ષની બાળકી અને 25 જૂને કન્નૂરની 13 વર્ષની બાળકીનું આ ખતરનાક અમીબાના કારણે મોત થયું હતું. કેરળના આરોગ્ય વિભાગના અધિકારીઓએ લોકોને અમીબિક મેનિંગોએન્સેફાલિટિસ અંગે સાવચેત રહેવાની સલાહ આપી છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.